અત્યારના સમયમાં આપણી ખાણીપીણી એવી વિચિત્ર થતી જાય છે. આપણે એટલા વિરુદ્ધ આહાર કરતા શીખી ગયા છીએ, એટલો મેંદો ખાતા શીખી ગયા છીએ, ન ખાવાનું ખાતા શીખી ગયા છીએ, એને કારણે કબજિયાત ઘેર ઘેર જોવા મળે છે. આપણે ગમે એટલા ચૂર્ણો લઈએ, ગોળીઓ લઈએ, દવાઓ લઈએ, ઔષધિઓ લઈએ, છતાં આપણને કબજિયાત છે તે મટવાનું નામ નથી લેતું. તો આ કબજિયાતને કુદરતી રીતે કઈ રીતે મટાડવું એના વિશે સરસ મજાની વાત કરવાની છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, કબજિયાત હંમેશા ન રહેવું જોઈએ, કારણ કે કબજિયાત અનેક રોગોનો જન્મ કરાવે છે. જેમ કે કબજિયાત જે લોકોને રહેતું હશે એ લોકોને પેટ દુખે, પેટ ભારે ભારે રહે, શરીરમાં વાયુ દોષ વધે, શરીરમાં દુખાવા થાય, વાયુજન્ય દુખાવા થાય. તમારા શરીરમાં જો કબજિયાત લાંબો સમય સુધી રહે અને તમારો મળ કઠણ આવે તો હરસ, મસા, ભગંદર આ બધી તકલીફ ઊભી થાય. જો તમને કબજિયાતને કારણે વાયુદોષ ઉર્ધ્વ ગતિમાં ચડે તો માથું દુખે, અડધું માથું દુખે, આધા શીશીની તકલીફ થાય, આવી અનેક પ્રકારની તકલીફો થાય. કબજિયાત લાંબો સમય સુધી રહે તો મોઢામાં અવારનવાર ચાંદા પણ પડવાની સમસ્યા ઊભી થાય છે. તો આપણે શું કરવું જોઈએ? આપણે બધા જ પ્રયત્નો કરી લીધા છે, છતાં પણ આપણને સંતોષ નથી મળતો. તો મારે તમને એવા અમુક શાકભાજી ખાવા વિશે વિનંતી કરવી છે કે આ શાકભાજી ખાવાથી તમારું પેટ કુદરતી રીતે સાફ આવી શકે છે. એના વિશે સરસ મજાની વાત કરવાની છે. પેટ કુદરતી સાફ લાવવા માટે તમારે તાંદળજાની ભાજી ખાવી જોઈએ, કારણ કે તાંદળજો છે તે પેટ કુદરતી રીતે સાફ લાવવામાં તમારી મદદ કરે છે. એ રેચક છે, એનાથી તમને પેટ સાફ આવે છે અને તમારો મળ જે કઠણ હશે એ પણ ઢીલો થઈને શરીરની બહાર નીકળી જશે. નંબર બે, તમારે લોકોએ પાલકની ભાજી પણ ખાવી જોઈએ. સમયાંતરે આપણે લીલા પાનવાળી ભાજીઓનું સેવન કરવું જ જોઈએ, કારણ કે લીલા શાકભાજી છે એ પેટ તો સાફ લાવે જ છે, પરંતુ શરીરને નિરોગીતા આપવા માટે પણ ખૂબ જ ઉપયોગી છે. આ તાંદળજો છે, આ તાંદળજો છે, આ પાલક છે, આ બધી ભાજી કુદરતી રીતે તમારું પેટ સાફ લાવવામાં તમારી મદદ કરે છે. અન્ય શાકભાજીની વાત કરું તો કે સરગવો છે, ગલકા છે અને પરવળ છે. આ ત્રણ શાકભાજી પણ એવા છે કે જે તમારું પેટ કુદરતી રીતે સાફ લાવવામાં તમારી મદદ કરે છે. તમારા શરીરમાં જમા થયેલો મળ એને બહાર કાઢવામાં તમારી મદદ કરે છે અને તમને પેટ સવારે સરસ મજાનું સાફ આવી જશે, તમને કબજિયાતની સમસ્યામાંથી મુક્તિ મળશે, તમારું પેટ હળવું હળવું લાગશે. કબજિયાતની સમસ્યામાંથી મુક્તિ મળે એટલે તમને દિવસ દરમિયાન કામ કરવાની ઈચ્છા થાય, તમને થાક ન લાગે, કામ કરવાનો ઉત્સાહ વધે, અને તમે વાયુ, પિત્ત અને કફ તમારા ત્રિદોષ પણ સમ રહે અને આખો દિવસ તમારો આનંદમય અને સ્ફૂર્તિમય પસાર થાય છે. તો પેટ સાફ લાવનાર આ શાકભાજીઓ ખાવા જોઈએ, જેમ કે તાંદળજો છે, પાલક છે, પરવળ છે, સરગવો છે, ગલકા છે. આ પ્રકારના શાકભાજી સમયાંતરે ખાશો તો તમારું પેટ છે તે કુદરતી રીતે સાફ આવશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.